જય માતાજી khedut ભાઈઓ, આપણી khedut ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે જે ખાસ ખેડૂતો માટે વિડીયો આપણે લઈ આવ્યા કે જૂનું ટ્રેક્ટર લેવું હોય જે khedut ભાઈઓને, તો કઈ રીતના એમાં ચેક કરવાનું કે જેથી કરીને આપણી છેતરાય નહીં અને આપણી ટ્રેક્ટર સારું જડે. જોકે અમારે એક ઓલું ટ્રેક્ટર હતું અને એક બીજું છે જે 9000 ને એક આપણી આ લીધું અત્યારે કાલે જ જે લીધું, બરાબર. તો અમે આ ટ્રેક્ટરમાં કઈ રીતના પસંદ કર્યું ને આમાં અમે કઈ રીતના ચેક કર્યું જેથી કરીને એને હાઇડ્રોલિક એન્જિન કઈ રીતના ચેક કરવું કે સારા છે એ અમે જે અનુભવ છે, અમે જે રીતના ચેક કરીને આ ટ્રેક્ટર લીધું એ તમને વાત કરી હું આગળ વિડીયોમાં લાઈવ ડાયરેક્ટ દેખાડી હું કઈ રીતના ચેક કરતા હતા એ અમે. અને બીજા નંબરમાં કે ઝીણી ઝીણી વસ્તુ આમાં ઘણી આવે એ કઈ રીતના ચેક કરવી. ધારો કે આપણી આમાં તે ઝીણી ઝીણી વસ્તુ કરવા જઈએ તો કોઈ ખર્ચો ઘણો આવતો હોય, રોગું એવું ન હોય કે એન્જિન જ જોવાનું હોય. અને આમાં કઈ રીતના અમારે જોવાની રીત છે એ આગળ તમને બતાવીએ, બરાબર. તો પહેલા આપણી આ વસ્તુની વાત કરીએ, પછી આપણે એન્જિનની વાત કરીએ, બરાબર. પહેલા શરૂઆતમાં આપણે ટ્રેક્ટર જોયું કે કયું મોડલ છે, બરાબર. તો 2006નું મોડલ છે આ ટ્રેક્ટર, ન્યૂ હોલેન્ડ 3230, બરાબર. અને બીજા નંબરમાં આપણી આની વાત કરીએ કે ટ્રેક્ટરની કન્ડિશન માથે જોતા હોય એ બધાની નજરે દેખાતી હોય, બરાબર. જે માથેનું જે છે એ, બરાબર. એટલે આ 2006નું મોડલ છે એટલે આની કન્ડિશનને એ પ્રમાણે વરસ પ્રમાણે કન્ડિશન કહેવાય, બરાબર. એટલે એ બરોબર છે, ઓકે, બારોબારથી બધી કન્ડિશન જોવા લીધી. હવે આમાં આપણી અંદરની જે વસ્તુ છે એ જોવાની છે, બારોબારની બધી દેખાઈ ગઈ, બરાબર. તો પહેલા તો આપણી મેં પહેલા વ્હીલ ચેક કર્યા, બરાબર. વ્હીલને આપણી આ બાજુ અહીં કરીએ એટલે સાલ છે કે નહીં, કઈ બેરિંગમાં કે તે કે કઈ છે કે નહીં એ ચેક કર્યું, બરાબર. હવે બીજા નંબરમાં આપણી જે લાઇટ ને આમ તેને વાયરિંગનું હોય એ ચેક કરીએ, બરાબર. અને બીજા નંબરમાં આપણી જે આ બોડી હોય એ ચોખ્ખી છે કે કાં છે, એમાં શિયાળી કોરાથી કાંઈ ઓઇલું ને આમ તે ને કોઈ કાટ લાગેલા હોય ને કોઈ હરફા નીકળતા હોય ને પીડા હોય, પડતર જે પીડા હોય એ રીતના કે કેટલા વર્ષ હોય એટલે આપણે આમાં ધ્યાન રાખવું પડે, બરાબર. તો આપણી જો આને તમે બોડી જોઈ લ્યો ખાલી કેવી ચોખ્ખી છે જો આ બોડીમાં તમે કાયદેસર જોઈ લ્યો માથે ને બધી રીતના, બરાબર. હાવ ચોખ્ખી બોડી છે, કોઈ જાતને કઈ પ્રોબ્લેમ નથી. ને મેન તમારે રેગ્યુલેટર પણ જોઈ લેવાનું. જોવો આ રેગ્યુલેટર પણ આમાં કાંઈ એટલે કાંઈ ઓલો કઈ કાઠાળો કે નથી ને કે રેગ્યુલેટરની આ જે પટ્ટી હોય જે આ પતરું એ તમારે હળે ગયેલું હોય, તમારે જોવું જે આ પતરા હોય એ બધા, એટલે એ પણ એક ખાસ આપણે ધ્યાન રાખ્યું અને આમાં ચેક કર્યું. બીજા નંબરમાં જોવો આ પતરા બધા છે, એ પતરામાં પણ કાંઈ હળો નહીં એટલા વર્ષ થયા તોય પણ, બરાબર.
એટલે એ આપણી જે આ બધીની અંદર બધું કમ્પ્લીટ જોઈ લીધું કે ટ્રેક્ટર એ ચોખ્ખું છે, બરાબર. બીજા નંબરમાં આપણી જે આ વોટરપ્રૂફ કહીએ એ પણ આપણે ચેક કર્યું કે એમાં કંઈ સાલ છે કે નથી, બરાબર. એટલે વિડીયામાં જરાક અંદર આવે એટલે ઓછું દેખાતું હોય, એટલે એ તમારે ખાસ એક ચેક કરી લેવાનું. પછી બીજા નંબરમાં આપણી એ આ વસ્તુ ચેક કર્યું. પછી ગેર ચેક કરી લેવાના, આગળ પાછળ રિવર્સ લો મારે અને બધી રીતના હાકે ને એ ટ્રાય કરી લેવાની. અને હવે આપણી વાત કરીએ કે ટ્રેક્ટરને જે હાઇડ્રોલિક અને એન્જિન ચેક કરવાનું, બરાબર. એટલે એની વાત કરીએ. બીજા નંબરમાં આપણી સેન્ટર પિન પણ ચેક કરવી પડે. આગળની જે સેન્ટર પિન છે એમાં સાલ છે કે નથી એ પણ ચેક કરી લેવાની, જે આ આવતી હોય એ, બરાબર. ને કંઈ એનો ખર્ચો ઘણો બધો આવતો હોય. એવી નાની નાની વસ્તુ બધી અમે ચેક કરી. ઠીક છે, આ વિડીયોમાં કોઈક વસ્તુ ભૂલાઈ જાય તો આપણી વાહન ન હોય ચેક કરવા ટાણે બધું ચેક કર્યું હોય, બરાબર. અને જે જે વસ્તુ અટાણે આપણે ચેક કરતા જઈએ, તમને બતાડતા જઈએ વિડીયોમાં. તો હવે આપણે ચેક કરવાનું છે એન્જિન ને હાઇડ્રોલિક, બરાબર. મેન વસ્તુ આ છે, બરાબર. એ ઘણા એની અલગ અલગ રીતના ચેક કરતા હોય બધા ટ્રેક્ટરમાં એન્જિન જોવાનું, બરાબર. જે કે ઘણા ટ્રેક્ટર ચાલુ કરે ને ગેજ કાઢે, ગેજ કાઢે એટલે એમાંથી જે સાટા નીકળતા હોય ઓઇલના, તો એ થાય કે એન્જિન નબળું છે, બરાબર. તો આપણે એ રીતના નથી જોતા. એનું કારણ છે કે એ ગેજમાં કાં હોય કે અમુક લેવસ વાળા હોય ને તો એમાં જાડું ઓઇલ નાખી દેતા હોય. જાડું ઓઇલ નાખી દઈએ ને એટલે આપણી ગેજ કાઢીએ અને ટ્રેક્ટર ચાલુ હોય ને તો સાટો ન ઉડાડે, કેમ કે ઓઇલ જાડું હોય. એટલે એ આપણી નથી જોતા. આપણી જે રીતના કઈ રીતના જોઈએ કે તમારે ટ્રેક્ટર ચાલુ કરે એ ખાસ ધ્યાન રાખજો khedut ભાઈઓ. તમારે ટ્રેક્ટર ચાલુ કરે અને ત્રીજો ગેર મારવાનો, લો નહીં મારવાનો, ખાલી ત્રીજો ગેર મારવાનો. ગમે ટ્રેક્ટર હોય, કોઈ પણ કંપનીનું હોય, બરાબર. ત્રીજો ગેર મારે અને પછી હાથ લીવર મારે અને આપણી 12થી 13 RPM નો રેસ રાખવાનો, બરાબર. અને પછી બ્રેક ઉપર ચડે અને તમારે થોડો થોડો ક્લેશ મૂકવાનો, બરાબર. એટલે સાયલેન્સરમાં ધવાડા કઈ રીતના નીકળે, કેવા નીકળે ને એ ઉપરથી આપણી એન્જિનની ટકાવારી કાઢી આપતા હોય, બરાબર. તો એ આપણી તમને લાઈવ બતાવીએ હમણાં. ટ્રેક્ટર ચાલુ થાય એટલે બહુ અવાજ નહીં આવે, તો તમને એ બતાડી દઈએ જે આ રીતના કે ત્રીજો ગેર 12-13 RPM અને ધવાડાનું સાયલેન્સર આમ જોજો અને એમાં ધવાડો કેવો નીકળે એ જોજો અને કેટલા ટકા એન્જિન છે એ કોમેન્ટમાં તમે કરજો. એટલે મેં આ ટ્રેક્ટરનું એન્જિન મને ખબર છે કેટલા ટકા એન્જિન છે એ. તો આપણે જોઈએ ચાલુ કરીને. આપણે આ ત્રીજો ગેર મારી દીધો, બરાબર. ને આપણી હવે આપણી રેસ કરીએ ટ્રેક્ટરને, બરાબર.
તો આપણી 13 12 13 RPM રાખી દીધા, બરાબર. ને આપણે ત્રીજો ગેર મારી દીધો ને હવે આપણે આ બ્રેક મારીએ. ને હવે તમે આ સાયલેન્સર આમે જોજો. જોવો, ધવાડો નજીકથી બતાવો. અને હાઇડ્રોલિક જોવા લ્યો ભેગા ભેગ, પછી ટ્રેક્ટર બંધ કરીને વાત કરીએ. તો જેવો આ લીક છે, આ અધર આપણી રાખી દીધી, જે કંટ્રોલ બાંધેલ છે, આપણી દાંતી હાંકતા હતા એ આગળ વિડીયોમાં તમે જોયું છે. તો જે એક આમાં ઓનલાઈનમાં સિસ્ટમ આવે કે જે આ ચાલુ હોય કે બંધ છે, જે આ હોય સાફ, બરાબર. જો સાફ ચાલુ કર્યા પછી આપણી હાઇડ્રોલિક ઉપડે ગઈ, તમે જોવો. હવે આપણી પાસે આ બેહાડા દઈએ એટલે હાઇડ્રોલિક બે ગઈ. આ રીતના ઉતો આપણી હાઇડ્રોલિક બધું ટેસ્ટિંગ, બરાબર. તો khedut ભાઈઓ, આ રીતના આપણી તમે જોયું છે કે સાયલેન્સરમાં ધવાડો નતો કાઢતો, બરાબર. આપણી ક્લેસ મૂકતા હતા ત્રીજા ગેરમાં નાખીને, બરાબર. તો આમાં ધવાડો નતો કાઢતા જરા સાયલેન્સર આમાં ટ્રેક્ટરમાં. તો કેટલા ટકા એન્જિન છે એ તમે ખાલી કોમેન્ટમાં જણાવજો. મારા અંદાજ પ્રમાણે આ ટ્રેક્ટરનું એન્જિન 80% છે, બરાબર. હવે તમારી રીતના તમે કોમેન્ટમાં જણાવજો જેની અનુભવ હોય કેટલા ટકા એન્જિન છે એ. મારા અંદાજ પ્રમાણે મેં આ 80% એન્જિન આનું ગણી અને પછી આ ટ્રેક્ટર ખરીદી કરી આપણી, બરાબર. તો khedut ભાઈઓ, હિસાબ કરો તમે, 2006 નું મોડલ છે, કેટલા વર્ષ થયા, તો એન્જિન આવું ને આવું છે ને કંપની ફિટિંગ છે. તો આમાં જે khedut ભાઈ હોય એને ધન્યવાદ દેવાય કે આ રીતના ટ્રેક્ટર હાંસવું. તો khedut ભાઈઓ, ટ્રેક્ટર હાંસવીએ ને તો 20 વર્ષ થાય તો ટ્રેક્ટર કઈ નથી થતું. ટાણે સર ઓઇલ સર્વિસ ને બધું આપણી કરતા જઈએ ને તો 20 વર્ષ થાય તો એન્જિન એવું ને એવું રહીએ. આપણે આખે કઈ વસ્તુ કઈ થતું નથી. ધ્યાન રાખીએ એટલે ટ્રેક્ટર આવું ને આવું રહીએ. આ તમારી નજર સામે જે આપણી દાખલો છે એ તમને નજર સામે કીધો એન્જિન કેવું છે એ khedut ભાઈઓ. તો હાઇડ્રોલિકનું પણ આપણી જોઈ લીધું, બરાબર. હજે આપણી ઘણી આમાં હોય ચેક કરવાનું, પણ ઠીક છે કે હવે એટલું ઘણું આમાં, નકર જેટલું જોઈએ એટલું થોડું, કે વીડિયો લાંબો થઈ જાય. એટલે khedut ભાઈઓ, વીડિયો કેવો લાગ્યો હોય એ કોમેન્ટમાં જણાવજો અને ખાસ આ ટ્રેક્ટરનું એન્જિન કેટલું છે ને એ તમે મને બતાવજો કોમેન્ટમાં, જેથી કરીને બીજા khedut ભાઈઓને પણ ખબર પડે ને અમને પણ ખબર પડે ને અનુભવ થાય. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી બધા khedut ભાઈઓને.